સુરતમાં આગ લાગવાની ઘટના યથાવત છે. ઉધના રોડ નંબર આઠ પર સાંઈબાબા મંદિરની ગલીમાં ભયંકર આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી.
સુરતના ઉધના ઉદ્યોગનગર રોડ નંબર આઠ, જય ડેકા પ્લોટ નંબર ઓગણીસ પર આવેલા સાંઈબાબા મંદિરની ગલીમાં ભયંકર આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગે ભયાનક સ્વરૂપ ધારણ કરતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટે જોવા મળ્યા હતા. ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે ઉધના ઉદ્યોગનગર રોડ નંબર આઠ, જય ડેકા પ્લોટ નંબર ઓગણીસ પર આવેલ સાંઈબાબા મંદિરની ગલીમાં આગ લાગી હોવાના કોલ મળ્યા હતા. આગનો કોલ મળતા ફાયરની ટીમ દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી. આપ છો મારા સિનિયર અધિકારી અક્ષયભાઈ પટેલ સાહેબ.
કઈ જગ્યા પર શું ઘટના બની હતી?
રોડ નંબર ઉધના, રોડ નંબર નવ ઉધના ખાતે, રોડ નંબર આઠ ખાતે, સોરી, ડેકા મિલ છે, કાપડનું પ્રેસ છે અને એમાં મશીનો છે, પ્રેસ મશીનો. એમાં થોડી આગ આગ હતી અને ટાંકાઓ બળી ગયા છે. ચાર પાંચ મશીનોને નુકસાની થઈ છે આગથી.
કોઈ જાનહાની એવું કંઈ?
ના, જાન એવું કોઈ નથી.
અંદાજે કઈ કેટલાનો માલ બળી ગયો છે કંઈ?
અંદાજિત તો નુકસાન આમ તો આપણે કંઈ માલિકને પૂછ્યા વગર કંઈ કહી શકીએ એવું નથી, કારણ કે ફાયર સેફ્ટીના સાધનો તપાસ કરવી પડશે અમારે, જોઈ લઈશું અમે છે કે નહીં.
ફાયર સેફ્ટીના સાધનો અહીંયા હતા? એ કોઈ અન્ય કોઈ એવી માહિતી મળી હશે કે જેના કારણે આગ લાગી?
ના, હાલ તો કશી એવી માહિતી છે નથી.
કયા કયા ફાયર સ્ટેશનમાંથી અને કેટલી કેટલી ગાડીઓ આવી?
Udhna fire station, Majura fire station, Man Darwaja fire સ્ટેશનથી કુલે સાત જેવી ગાડીઓ આવી છે અને રિટર્નમાં અમે એક ગાડી ડુંભાલથી મંગાવી છે.
હાલો, કેટલા વાગ્યાનો કોલ હતો?
નવ વાગ્યાનો કોલ હતો.
અને હમણાં આગ આગ કેટલા ટાઈમ ચાલી?
હાલ દસ વાગ્યા છે, એટલે એક કલાકમાં ટોટલ કામગીરી પૂરી કરી નાખી છે.